નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા જીરુના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાની છે. તો ખાસ ખેડૂત મિત્રો, વિડીયોમાં અંત સુધી બની રહેજો. મિત્રો, આજે તારીખ થઈ ગઈ તેર તારીખ, અગિયારમો મહિનો, બે હજાર ચોવીસને વાર થયો બુધવાર. મિત્રો, આજે મિત્રો ઊંઝા માર્કેટમાં ફરી એકવાર મિત્રો તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે મિત્રો, અને ગોંડલમાં પણ મિત્રો તેજીનો માહોલ આજે જોવા મળી રહ્યો છે. અને હવે જાણી લેવી આજના બજાર ભાવ શું. ખેડૂત મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી અને પાછળ રહી ઘંટીને ઓલ પર સેટ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. સસ્તણ માર્કેટમાં નીચો ભાવ ત્રણ હજાર નવસો ત્રેસઠથી ઊંચો ભાવ ચાર હજાર આઠસો ને ત્રેવીસ રૂપિયા સુધી. વાંકાનેર ત્રણ હજાર છસો ત્રીસથી ચાર હજાર આઠસો ને પંચાવન રૂપિયા સુધી. જેતપુર ત્રણ હજાર બસો છત્રીસથી ચાર હજાર સાતસો ને ત્રેસઠ રૂપિયા સુધી. બાબરા ચાર હજાર ત્રણસો સાઠથી ચાર હજાર સાતસો ને ત્રેપન રૂપિયા સુધી. ઊંઝાની વાત કરી લેવી તો આજે ઊંઝામાં ત્રણ હજાર નવસો સાઠથી પાંચ હજાર છસો ને આડત્રીસ રૂપિયા સુધી. થરાદ છે બે હજાર આઠસો ત્યાસીથી ચાર હજાર નવસો ને ત્રેસઠ રૂપિયા સુધી. ધાનેરા ચાર હજાર ત્રણસો સાઠથી ચાર હજાર સાતસો ને ત્રેસઠ રૂપિયા સુધી. હારીજ ચાર હજારથી ચાર હજાર આઠસો ને ત્રેસઠ રૂપિયા સુધી. થરા ચાર હજાર ત્રણસો એંશીથી ચાર હજાર સાતસો ને બાવન રૂપિયા સુધી. સમી ચાર હજાર બસો છત્રીસથી ચાર હજાર છસો ને બત્રીસ રૂપિયા સુધી. નેનાવા ત્રણ હજાર આઠસો પાસઠથી ચાર હજાર સાતસો ને એકતાલીસ રૂપિયા સુધી. વારાહી ત્રણ હજાર છસો બાવનથી ચાર હજાર નવસો ને ત્રેસઠ રૂપિયા સુધી. રાજકોટ ચાર હજાર ત્રણસોથી ચાર હજાર આઠસો ને ત્રેસઠ રૂપિયા સુધી. જામનગર ત્રણ હજારથી ચાર હજાર સાતસો ને ત્રેસઠ રૂપિયા સુધી. ગોંડલ ત્રણ હજાર પાંચસો ત્રેવીસથી પાંચ હજાર બસો ને ત્રીસ રૂપિયા સુધી. મોરબી ચાર હજાર બસો ત્રેપનથી ચાર હજાર સાતસો ને ત્રેસઠ રૂપિયા સુધી. મેંદરડા ત્રણ હજાર છસો આડત્રીસથી ચાર હજાર આઠસો ને ત્રેસઠ રૂપિયા સુધી. ધાંગધ્રા ત્રણ હજાર છસો ત્રીસથી ચાર હજાર સાતસો ને બાવન રૂપિયા સુધી. ઉપલેટા ત્રણ હજારથી ચાર હજાર સાતસો ને બાવન રૂપિયા સુધી. રાપર ત્રણ હજાર છસો બત્રીસથી ચાર હજાર નવસો ને ત્રેસઠ રૂપિયા સુધી. અમરેલી ચાર હજાર બસો પચાસથી ચાર હજાર સાતસો ને ત્રેપન રૂપિયા સુધી. ધ્રોલ ત્રણ હજાર સાતસો બાવનથી ચાર હજાર આઠસો ને ત્રેસઠ રૂપિયા સુધી. મહુવા ચાર હજાર ત્રણસો સાઠથી ચાર હજાર પાંચસો ને બત્રીસ રૂપિયા સુધી. પોરબંદર ચાર હજાર ત્રણસો અડસઠથી ચાર હજાર આઠસો ને બાવન રૂપિયા સુધી. હળવદ ચાર હજાર ચારસોથી ચાર હજાર નવસો ને ત્રેસઠ રૂપિયા સુધી. પાટડી ચાર હજારથી ચાર હજાર સાતસો ને બાવન રૂપિયા સુધી. જુનાગઢ ત્રણ હજાર છસો ત્રીસથી ચાર હજાર છસો ને બત્રીસ રૂપિયા સુધી અને બોટાદ ચાર હજાર બસોથી ચાર હજાર સાતસો ને બાવન રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વીડિયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.